મોદી સાહેબને અમારા સ્વામીજી અને એવા લાખો કરોડો માણસો દેશ, સમાજ, દુનિયા માટે કામ કરી રહ્યા, ત્યારે આ દુનિયા આવડી મોટી ચાલે. ઈશ્વરે આ દુનિયા બનાવી, એમાં કરોડો અબજો જીવો મૂક્યા, એમાં મનુષ્ય જીવ એવો મૂક્યો કે એને બુદ્ધિ આપી. તો મનુષ્ય એસી લાયો, પંખો લાયો, ગાડી લાયો, બધું લાયો, પહેલાં કંઈ નહોતું, અને એની સગવડો વધારી. પણ સગવડો વધારવામાં આપણે ઘણી બધી સૃષ્ટિનું નષ્ટ કર્યું. એ આ ગ્લોબલ વોર્મિંગ કે આજે દિલ્હીમાં જીવવું પણ કાઠું હોય, આજે નાના બાળકોને એમનેમ ટીબી થઈ જાય એવું વાતાવરણ બધા સિટીઓનું થઈ ગયું. તો હવે આખી દુનિયા જાગી કે ભાઈ, આ પર્યાવરણ આવા ઝાડવાળું નહીં કરીએ તો આવનાર પેઢીને આપણે આ વગર સિગરેટ પાયે ટીબીવાળા બાળકો પેદા કરીશું. તો એના ભાગરૂપે ઈશ્વરે આ બે પાર્કો મારી પાસે બનાવરાયા, આવા કોતરવાળી જગ્યામાં અને લાખો વૃક્ષો સાથે. તો આવનાર પેઢીના આ પાર્ક એ અનમોલ ભેટ જેવા હશે કે આવા ઝાડ ઉત્પન્ન કરવા માટે 20-25 વર્ષ લાગતા હોય છે. આ એક દિવસનો ખેલ નથી. રાઈડ એ એક દિવસમાં મૂકી શકાય, પણ આવડો મોટો પાર્ક બનાવવા, આટલો મોટો ઝાડ લાખો ઊભો કરવા માટે 15-20 વર્ષનું તપ કરવું પડે. એ તપ 90% આપણે સફળ થયા. આટલું મોટું પાણી રોક્યું, 35 ચેકડેમો બનાવ્યા, લાખો વૃક્ષો વાયા. આવું અદ્ભુત કામ ઈશ્વરે આપણા બધા સહયોગથી કરાયું. આ અનબિલિવેબલ કામ આ ઈશ્વરની કૃપા સિવાય શક્ય નથી કે મેં કર્યું કે તમે કર્યું કે આ કર્યું જ નહીં. કે આટલા બધા પ્રાણીઓની વચ્ચે, આટલા બધા ફોડોની વચ્ચે, આટલા બધા અનગઢ માણસોની વચ્ચે, તો તમને એટલું તો અચરજ થવું જોઈએ કે આવડી મોટી એસ્ટેટ ચલાવવા માટે આવડી મોટી કંપનીઓ હું જ વગર મોબાઈલે ચલાવી શકતો હોય તો તમે ખાલી એક ઘર ચલાવો હો અને તમારે કોઈ એટલા ભારે કેસ નથી, તો પણ તમે એક સેકન્ડ વગર મોબાઈલ વગર રહી નથી શકતા. તો આજે મારી ફરીથી અપીલ છે કે આપણી તો કર્મચારી રાત્રે 8 વાગે મોબાઈલ બંધ કરી દો અને સવારે 8 વાગે મોબાઈલ ચાલુ કરવાનો, એટલે તમારા બાળકો મોબાઈલ મુક્ત એનાથી ધીરે ધીરે થઈ જશે. તો કે બાળકો માટે તમારે આ મોબાઈલ છોડવાનો હોય, નકર બાળકોની આંખો જતી રહેશે. એટલે આપણે આજે એક નવું આપણ લઈએ અને કોઈનું ઊભું રહે તો આવીને મારા ભાઈ ઊભા રહેવાનું, કોઈનું નહીં ઊભું રહે. 7 વર્ષમાં મારું કશું નથી ઊભું રહ્યું. જે પણ સમાચાર હશે એ બૈરાના ફોન ઉપર આવશે કે બીજાના આવશે. તો મોબાઈલ મુક્ત આપણે ના થઈએ, પણ મોબાઈલથી થોડા બાળકોને મુક્ત કરવા માટે આ ચરી પાડીએ.